આ બાજુ ઓલપાડના સરસ ગામે યાર્ન ઓઇલ બનાવતી ફેક્ટરી આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી માહોલ જોવા મળ્યો હતો. ફાયરના જવાનોએ ભારે જહેમત ઉઠાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
સુરત જિલ્લામાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં દિન પ્રતિદિન આગના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક આગની ઘટના સામે આવી છે. ઓલપાડ તાલુકાના સરસ ગામની નજીક વેસ્ટ કોસ્ટની ફેક્ટરીની બાજુમાં આવેલ શ્યામ એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં બપોરે બે વાગ્યાના અરસામાં ભીષણ આગ લાગી હતી. આ આગમાં ઓઇલ ભરેલા ડ્રમ બ્લાસ્ટ થતાં આખી મિલ આગની લપેટમાં આવી ગઈ હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જો કે ફાયર વિભાગે લગભગ ચાર કલાક સતત લાખો લીટર પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. મોડી સાંજે સુધી કુલિંગ પ્રક્રિયા ચાલી રહી હતી. આગ ભભૂકી ઉઠતા આગની જ્વાળાએ ફેક્ટરીમાં યાર્ન ભરેલા ડ્રમને લપેટમાં લેતા બ્લાસ્ટ થયા હતા. વિકરાળ બનેલી આગે આખી ફેક્ટરીને ઝપેટમાં લેતા ધુમાડાના ગોટે ગોટા દસ કિલોમીટરના એરિયામાં દૂર દૂર સુધી જોવા મળતા અનેક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે આગની ઘટનાના પગલે ઓલપાડ પોલીસનો કાફલો, સ્થાનિક તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં જોતરાયો હતો. જોકે કોઈ જાનહાનિ નહીં થતા લોકો સાથે તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો.
ફાયર કંટ્રોલમાંથી અમને લગભગ બે સવા જે સવા બે વાગે ઓલપાડ જિલ્લા સાંઈ ઇન્ડસ્ટ્રીઝ કરીને ઓઇલ બાયોડીઝલની ફેક્ટરીમાં આગ લાગેલ છે, જેનો કોલ મળેલ, જે ઘટના સ્થળે અહીંયા આવેલ.
સાહેબ, આગ કાબૂમાં આવી છે કે કેટલો સમય લાગી શકે છે?
હજુ ત્રણ ચાર કલાક તો પાક્કા જ
અચ્છા, કયા કારણોસર આગ લાગી કંઈ જાણવા મળ્યું છે સર?
છે. એ તો હજુ કંઈ અંદર જઈએ પછી ખ્યાલ આવશે ને.
આગ લાગવાનું ફેક્ટરીનું નામ તો છે શ્યામ ઇન્ડસ્ટ્રીઝ, સરસ ગામમાં આવેલી છે.
હા
અને આગનું કારણ તો હાલમાં તો જાણવા નથી મળ્યું. પ્રાથમિક એવું જાણવા મળ્યું કે શોર્ટ સર્કિટ છે, પણ તપ તપાસ કરશું અમે કારખાના ધારા હેઠળ, પછી વિગતવાર જણાવીશું.
હમ સર, જે આગ લાગી છે, શામાં આગ લાગી છે?
હાલમાં તો પ્રાથમિકમાં તો ઓઇલમાં કંઈ આગ લાગી છે એવું જાણવા મળ્યું છે, બાકી વિગતવાર તપાસ ચાલુ છે.
કોઈ જાનહાની કે એવું કોઈ?
ના, એવું કંઈ નથી.
સાહેબ, આ કંપનીમાં શું બની રહ્યું હતું?
યાર્નમાં જે ઓઇલ લાગે છે તેનું પ્રોસેસ કરવાનું કામ ચાલે છે.
પ્રોસેસ કરો.
એવી બી વાત મળી છે કે બાયોડીઝલ હતું, કેટલું તથ્ય છે આ વાત?
આ વાતમાં તો હું તપાસ તપાસ કરીએ પછી ખબર પડે. બાયોડીઝલ તો એવું કંઈ જાણકારી મળી નથી.
શહેરની બહાર ચાલી રહેલી ફેક્ટરીઓમાં છાસવારે આગ જેવી ઘટનાઓ બનતી હોય છે. તંત્ર દ્વારા અનેકવાર ફાયર સેફટીના સાધનો મુદ્દે તાકીદ કરવા છતાં મોટી મોટી ફેક્ટરીઓમાં બેદરકારી જોવા મળતી હોય છે. જોકે આ ઘટનામાં પણ આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે.